ગુજરાત ન્યાય યાત્રા અગિયાર મે દિવસે અને રક્ષાબંધનના દિવસે પણ ન્યાય યાત્રા ચાલુ રહી હતી, જેમાં પાયલભાઈ આંબલિયાએ જણાવ્યું હતું કે બસો પચાસ પરિવારો જે દુર્ઘટનાના ભોગ બન્યા છે તેઓના ઘરમાં આજે રક્ષાબંધન નહીં માતમ છે. ગુજરાતમાં ફરી કોઈ પરિવારમાં માતમ ન છવાય તે માટે આ ન્યાય યાત્રા છે, જે મોરબીથી ચાલુ થયેલ ન્યાય યાત્રાએ બસોથી વધારે કિલોમીટરનું અંતર કાપ્યું છે અને બાવીસ ત્રેવીસ ઓગસ્ટના રોજ આ પદયાત્રા અમદાવાદ શહેરમાં ફરશે તેમ પાયલભાઈ આંબલિયાએ જણાવ્યું હતું.
આજે પદયાત્રાનો અગિયારમો દિવસ છે અને અમે લખતર તાલુકાના ગાંગડ ગામથી આગળ વધીએ છીએ. ગુજરાતના તમામ ગુજરાતીઓને રક્ષાબંધનની શુભકામનાઓ. આજે પદયાત્રીઓ ચાલતા ચાલતા બપોરના વિરામ સમયે જે પદયાત્રી બહેનો છે તેમણે જે પદયાત્રી ભાઈઓ હતા એમને રાખડી બાંધી અને આ રક્ષાબંધનનો તહેવાર ઉજવો. પણ સૌથી મોટો સવાલ એ છે કે હરણી, તક્ષશિલા, ટીઆરપી અને મોરબી ઝૂલતા પુલકાંડની અંદર જે બસો પચાસ પરિવારોએ પોતાના ભાઈ કે બહેન ગુમાવ્યા છે, એ ભાઈ કે બહેન કે એ ઘર આ રક્ષાબંધન કેવી રીતે ઉજવશે? આ સૌથી મોટો સવાલ છે. એ પરિવારો આજે ન્યાય માટે તરસે છે, હાઈકોર્ટમાં ધક્કા ખાય છે, પણ આ સરકાર છે જે ભ્રષ્ટાચારથી ભૂખી છે, જે રૂપિયાઓના માટે તરસે છે, એ કોઈ પણના સ્વજન જાય, કોઈ પણનો પરિવાર હોમાઈ જાય, કોઈ પણનું પરિવાર ડૂબી જાય, જેની એકમાત્ર પણ પરવા નથી, એવી સરકારને જગાડવા માટે આવનારા ભવિષ્યમાં આવનારી રક્ષાબંધનના દિવસે આવી ફરી કોઈ ગોઝારી ઘટનાના આપણે ગુજરાતીઓ ભોગ ન બનીએ એના માટે આ ન્યાય યાત્રા થઈ રહી છે. અને આજે આ ન્યાય યાત્રાની અંદર જે બહેનો, જે સો પદયાત્રીઓ છે, ભાઈઓ બહેને, તેમણે રાખડી બાંધી અને રક્ષાબંધનનું તહેવાર, પવિત્ર તહેવારની ઉજવણી કરી છે. આ ઉજવણીના સમયે અમે આપ સૌ સમક્ષ, સૌ ગુજરાતીઓ સમક્ષ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ લડાઈ છે એ ગુજરાતના એક એક નાગરિકના ભવિષ્યની લડાઈ છે. તો આવો આ લડાઈમાં સૌ સાથે જોડાઓ, આ ન્યાય યાત્રાની અંદર સૌ સાથે જોડાઓ. ત્રેવીસ તારીખ સુધીમાં અમે અમદાવાદ પહોંચવાના છીએ. રસ્તામાં જે લોકો સાથે જોડાઈ શકો તે તમામ લોકોને અમે સાથે જોડાવા માટે આહવાન કરીએ છીએ, હાકલ કરીએ છીએ અને વિરોધ પક્ષ તરીકે અમે અમારી ફરજ નિભાવીએ છીએ. નાગરિક તરીકે તમામ ગુજરાતીઓ સાથે જોડાય તેવી અપીલ છે.